એ મારે પેલા કુણાલસિંહે મજૂર મોકલ્યો કે નહીં ઘઉંમાં વાઢાવાના કહેતા હતા ને, જોઈ આવવા દે મને. સારું સારું, મારો ઘઉં.
જોરથી બાબુ.
અલ્યા માર તો ઘઉં તો વાઢવા નહીં ને બાકી જ પડ્યા યાર. આ પેલા કુણાલ યાર મજૂર મોકલ્યો નહીં. સારું, મને ફોન કરવા દે ને. હેલો, અલ્યા તમે યાર મારે ઘઉં વાઢાવા મજૂર મોકલ્યો નહીં કે તમે ચી બાજુ મોકલ્યો છો મને? સારું સારું સારું, લ્યો તાર આવો તાર.
હા, બોલો બીજું કા બોલાય તો મને
એ તમારે મજૂર આવવાનો હતો ને ઘઉં વાઢવા,
મજૂર નહીં આવે, હોળી ધૂળેટી કરવા ગયો.
તો ધોટી કરવા જઈએ. તમે કાલ તો અંબુજીને તો તો આગેવાન બન્યા હતા ઘઉં વાઢવાનો,
બને તો બધું હું માનું છું, પણ મજૂર ના આવે તો હું કરું?
ત્યાં મારે ઘઉં તો વાઢાવા પડશે યાર.
તે તારા ઘઉં વઢાશી, હોળી ધૂળેટી પછી વઢાશી, મઉ વધો બે દાડા આગા પાછા કરી દે.
તો તમારું લેવા કેવું પડે કે મારો મજૂર આવશે હોય,
તો તમે લડી મળી જોત ના કીધું હોય તો
લડીને મળી જાય તો તમારે શું લેવા આવવું પડે? તો
ટૂંકારો ના દેશો,
ચમ ટૂંકા ના દેશો?
ટૂંકારો નો દી. હા
ટૂંકારો પણ તમારે તો ટૂંકારો, તમે નેકા કહો મારા ખેતરમાં જો.
હા, તે તારા ખેતરમાં મજૂર તો લાવી દે જાતે, એવું તારું ડંફાસી હોય ને તો.
એ તો તમે અંબુડો ને તમે બે એક જ જેવા હો, તમે તોય ના ચાલો હોય, તમારું કોમ જ નહીં.
હા હા, તું તાર જા, જેને બોલાવી લાવું બોલાવી લાવું, તું જવાનું કર.
આ વખત મજૂર મજૂર
આયું મજૂરો ઉગવા વાળું હાથે કરીને મેં મોકલી દીધા મજૂર, મને ખબર હતી કે આ ડંફાસી મારશે.
મજૂર મોકલતો નહીં, મારા આગેવાન થવા આવી જાય.
આમાં વઢાય તારા ઘઉં આવા પનોતી ના એટલે તો આવા એને સાધને બંધ થઈ ગયું હોય.
ઘઉં વાઢવા આયા હતા તે ઘઉં વાઢવાનું હારું મેળ આવ્યો નહીં. ચાટામાં પાણી પીવા આવી ગયું હોય. પેલા ગગાજી જોડી જવા દે અને આજે બટાકો કઢાયો. એટલે ભોણા ને ગગાજી શું કરો લે તમે?
કોઈ નહીં હારું, આ બટાકો કાઢ્યા જ બેઠા છીએ.
એટલે હારો બટાકો સારો નીકળ્યો તમારે, લાઈટ ભાઈ હારો બટાકો તો યાર.
ઓહો હો, હારું બટાકો હારો.
મારે ચાટામાં પાણી જોતું તું ને,
પોણી તો હારું ના મળે, મારે વધારે વધારે વવાઈ ગયું હારું.
ચમ ના મળે યાર? પાણી મારે જોતું તું, વધારે આવી ગયું મારે યાર, પાણી જોતું હતું યાર ચાટામાં.
ઓહો, તમે કોના દઈ લેતા હતા?
પેલા તો હું અંબુજી જોડી લેતો હતો પાણી, પણ મારે એના જોડી બબાલ થી થોડી મજૂરો દખ તે પેલા આપડે કુણાલ સિંહ નહીં શેઠ રહ્યા, એને જોડીએ બબાલ થઈ હતી.
હમ હમ ઓહો,
ઘઉંમાં ઘઉંમાં મજૂર આવવાનો હતો એનો, તે
તો ઉભા રહો, કુનાલ ને બોલાવીએ હોય જ રૂબરૂ.
કુણાલ સિંહને ફોન કરો તાણ.
ફોન કરજે પોણા.
હું ના હારું બેહવા દે, તમે ફોન કરો તો બોલાવો.
એટલે કેટલા હતા? આપણા ખેતરમાં આવજો. આ વિજુભાઈ આયા તે આ બાજ આવજો, કોમ હા તમારું. હાલ.
આપણું શું કામ પડ્યું એમને યાર?
એટલે હાલ જ ગગાજીનો ફોન આવ્યો કે હાલ ખેતરમાં આવજો, એટલે ઘેર જેલો પાછો આવ્યો હું તો.
બરોબર. હા, બરોબર.
એ હા તો બોલો ગગાજી, શું કોમ પડ્યું?
શું હતું?
બે હોય.
ભણે છે બાજુ ઉપડે તું?
હું દૂધ ભરાવા જવાનું જઈને આવ્યો.
આ જતો આય.
બોલો ગગાજી, હું શું કયો?
આ વિજ્ઞાન ચમ પોણી ને બણી નહીં હાલતા તમે?
કોને બોલવાની સભ્યતા જ નહીં પેલા ગગાજી, શું વાત કરું?
ચમ યાર, ચમ
હાલ જ માર જોડે ઝઘડો કરીને ગયો.
સ્વભાવ આકરો લાગે યાર.
ચમ યાર ઝઘડો કરો તમે?
અરે યાર, કાલ અંબુજી ઝઘડો થયો હતો ને, તો અરે આઈને ઊભા થઈ જાય કે ઘઉં વાઢે તમારા મજૂર આવી જાય કે હું શું કે.
હમ તો
આમ ગગાજી એક જ વસ્તુ કે ટોળી ઓરેટી કરવા માટે મજૂર જતો રહ્યો, એમાં મારો કોઈ વોક ખરો?
ના યાર, ઓફ તમારો કોઈ.
નંબર આવડા મોટા ટૂંકારો દે.
સારું તે તો અમાર.
મોટા મોટાની થોડી મર્યાદા રાખવી પડે કે યાર.
હા, કોક કરીને પોણી હલાવરાવો યાર, ચાટો બળે છે.
હાર તો હું અંબુરામ ફોન લગાવું.
બોલાવો એને હોય બોલાવજો.
હેલો, હા અંબુજી, કઈ જગ્યાએ હતા?
હું આ ઘેર સાઈડ આવું રહું નેડીએ થઈને આ પેલા ગગાજી ખેતરી સાઈડ થઈને નીકળું રહું. કેમ હું કામ હતું?
હા હા તો ગગાજી ખેતરમાં જ આવી જો, કોમ છે.
હા, તે હું થઈને જ આવું એટલે આવું હેડો.
હા જલ્દી આવજો.
એ હા હો.
બસ વાત કરી.
બરાબર.
બોલો કુણાલ, જેવું હતું?
કોઈ નહીં, આ વિજુજી પોણીનું કહેતા હતા તે પોણીનું ગોઠવી આપો.
પાણીનું યાર નહીં થાય,
સાહેબ એવું ના ચાલે,
પાણી ઓન નહીં મળે યાર.
આમ એવું ઝઘડો બગડો બધું ભૂલી જો અને પોણી આપો, આગળ તહેવારો આવે ચાલતું છે.
ના, હું પાણી નહીં આલું યાર.
એટલે આ ભાઈ એને ચાટો બળે છે, આવું ના કર. આટલી સીઝન હાલ પછી ના હાલતો.
ના, પાણી તો હું નહીં ચાલું.
ભાઈ તારો ઈરાદો
અરે યાર, મારે યાર પાણી જોઈશે જ છે. હું કહેતો હોય ને તો માફી માગી લઉં યો નહીં
ભાઈ કે કે
પણ કુણાલ શેઠ, પોણી આપણે યાર મોટા એના આલુ ઉપર આટલો ખર્ચો કરેલો હોય યાર, બાતલ કરાય ને.
હા એ વખત હું એને કહેતો તું ચરબી ના કરે તો એ ચરબી કરી જોયું
અને
કે મારી ભૂલ થઈ, મારી ભૂલ થઈ,
પરિણામ.
અને તારા ભાઈ મોટા હોમો એટલું બધું બહુ નહીં બોલવાનું, સભ્યતાથી બોલવાનું લગે.
યાર.
અમે તારા માફી માંગો, ચરબી કૂટી હતી.
હું તમારે અંબુજી માફી માગું, મારા ચાટામાં પાણી આલો તમે યાર.
ના, હું માફ નહીં કરું.
ચમ યાર?
આવું ના કર.
ના,
આવું ના કરજો.
આવું ના કરશો યાર તમે યાર, પાણી આલો ને યાર, આટલી વખત આલો.
આલુ
એટલે ભાઈ કગરાય નહીં તું હાલ.
આલુ ખરો બરોબર, પણ એના માટે લગીને ચરબી કરીને તો પોણીએ નહીં આલું.
હા
તારા ખેતરમાં જે લાઈન નાખેલી ને મારા બોરની, એ લાઈને કાઢી લે બોલ.
હા, પણ આ વખત ભૂલ નહીં થાય આપણી.
હા તો બરોબર, તો પોણી આલે તને.
તો પાણી આલજો ને પેલા મજૂરોનું
હા
મજૂરોનું પિન્ટુજી આપણે ના હોય તો મોકલો ને મજૂર.
અત્યારે આપણા તહેવાર પતી જાય એટલે બે દાડા ચેરી મજૂર આવી જશે યાર.
બસ તો ટેન્શન થયું તમારે.
તો પછી
હા મજૂરાઈ જાય બરાબર.
તો બસ મારા શાંતિ હવે.
અને હવે મગજમારી નહીં કરવાની કોઈ અંગાત, બધો
હા આવતો
બસ
અંગાત યાર તમારે આવું ચમ થાય?
મારે યાર બોલવાની થોડી છે ને.
પણ હવે માપમાં રહેવાનું, ચમ કે આપણે જમીન પોણી જો પારકા બોરનું લેતા હોય એટલે.
હાલ તારા સમાધાન થઈ ગયું આપડે.
હા સમાધાન થઈ ગયું.
હા તે હું હવે ઘેર જઉં, મારે હજી કોમ.
હા કાલ પોણી આવી જાય બરાબર ભાઈ, પોણી હાલ દેજે કાલે.
એ હા.
સારું.
ચલો તમે જઈએ.
હા હા નીકળો.